જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમે બધા મસ્ત હશો, મજામાં હશો. GSRTC હેલ્પરની તૈયારી સારી એવી કરી રહ્યા છો, કરતા હશો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC helper topic wise video series આપણે જે ચાલુ કરી છે, મતલબ કે તમામે તમામ ટોપિક કવર કરી લીધા છે. એન્જિન ઓવરહોલિંગ એટલે ઓવરહોલિંગ એટલે કે નવીનીકરણ, કંઈક નવીનીકરણ કરવું. તો ઘણા મિત્રો પૂછતા હતા કે ઓવરહોલિંગ એટલે શું? તો ઓવરહોલિંગ, એન્જિન ઓવરહોલિંગ એટલે કે એન્જિનનું નવીનીકરણ. તો મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષા હવે ટૂંક સમયમાં નજીક આવી રહી છે, તો તેની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર શરૂ કરવામાં આવેલ છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે, જેમાં 150+ વિડીયો બનાવેલા છે, જે હેલ્પરના સિલેબસ પ્રમાણે, જેમાં તેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે. તે માટે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમામે તમામ પીડીએફ તમને ફ્રીમાં મળી શકે અને હેલ્પરની સારી એવી તૈયારી કરી શકો, જેમાં 7700+ એમસીક્યુ અંદાજિત હશે, જે ઘણા ઉપયોગી સાબિત થશે. હવે મિત્રો, 15 દિવસ બાકી છે, રિવિઝન જ હવે તમારે કરવાનું રહેશે. જેટલું પણ વાંચ્યું છે, જે પણ વાંચ્યું છે, એનું સતત રિવિઝન કર્યા કરો. અને બીજું કે જે પ્રમાણે મતલબ કે સમય નીકળી રહ્યો છે ધીરે ધીરે, તો તૈયારી તમારી રીતે વધારતા જાઓ, સતત રિવિઝન કરતા જાઓ, જેથી તમને ફાયદો થાય. હવે મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC helper 2025 engine overhauling, engine નવીનીકરણ. તો મિત્રો, એન્જિન ઓવરહોલિંગ શું છે? તો કે એન્જિન ઓવરહોલિંગ એ એન્જિનને તેની સારી કાર્યક્ષમ કન્ડિશનમાં, એટલે કે સારી જે કાર્યક્ષમ કન્ડિશનમાં એટલે કે સ્થિતિમાં પુનઃસ્થાપિત, ફરીથી સ્થાપિત કરવા માટે કરવામાં આવે છે. તેમાં એન્જિનના ભાગોને ખોલવાના હોય છે, તેમની તપાસ કરવાનું, ચેકિંગ કરવાનું હોય છે, ઘસાઈ ગયેલા જે ભાગો છે એને દૂર કરવા, બદલી દેવા અને કાર્યક્ષમતા અને ચોકસાઈ સુધારવા માટે તેને ફરીથી એસેમ્બલ કરવાનું. જે તમે ખોલ્યા છે, ઘસાઈ ગયેલા પાર્ટ્સ છે એને બહાર કાઢી નવા પાર્ટ્સ લગાવવાના છે અથવા તો બદલી દેવાના છે. અને કાર્યક્ષમ અને ચોકસાઈ સુધારવા, એની જે કાર્યક્ષમતા છે, એની ચોકસાઈ જે છે એને સુધારવા માટે, જે એન્જિનની કાર્યદક્ષતા અથવા તો કાર્યક્ષમતા, એ જે કાર્ય કરવાની જે ક્ષમતા છે અને એની ચોકસાઈ સુધારવા માટે તેને ફરીથી એસેમ્બલ એટલે કે ભેગું કરવાનું કામ છે. એટલે કે એન્જિનની જે નવીનીકરણ એટલે કે ઓવરહોલિંગ, તેની કાર્યક્ષમ કન્ડિશનમાં પુનઃસ્થાપિત કરવામાં માટેની જે પદ્ધતિ છે એને એન્જિન ઓવરહોલિંગ કહેવામાં આવે છે. એન્જિન ઓવરહોલિંગ એટલે કે નવીનીકરણના સામાન્ય કારણો. ઓવરહોલિંગ કેમ કરવામાં આવે છે અથવા તો શા કારણે થાય છે? તો કે પાવરમાં ઘટાડો થયો હોય, ઓઇલનો વધુ વપરાશ થતો હોય, નીલી અથવા તો કાળી એક્ઝોસ્ટ ધુમ્મસ હોય, લો કમ્પ્રેશન હોય, નોકિંગ એટલે કે અસામાન્ય અવાજ આવતો હોય, ઓવરહીટિંગ થયેલું હોય, ઘસારા અને ફાટવાની વધુ માત્રા હોય, તેલમાં ઘટાડો, ઓઇલ અથવા તો કુલન્ટનું દૂષણ એટલે કે ખરાબ થઈ જાય, પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ અને એમિશન કમ્પ્લાયન્સ. તો કે આ જે 11 કારણો છે, જે એના કારણો છે ઓવરહોલિંગના, તો એક પછી એક ચર્ચા કરીશું. તો કે પાવરમાં ઘટાડો કેમ થાય છે? તો કે પિસ્ટન રિંગ છે, સિલિન્ડર છે અથવા તો કે વાલ્વના ઘસારાને કારણે એન્જિનની કાર્યક્ષમતા અથવા તો કે એની કાર્યદક્ષતા અથવા તો આઉટપુટ પાવરમાં ઘટાડો થાય છે. ઓઇલમાં વધુ પડતો વપરાશ બીજા નંબરમાં, તો કે પિસ્ટન રિંગ છે, વાલ્વ સીલ છે અથવા તો ગાસ્કેટ જે છે એના ઘસારાના કારણે વધારે ઓઇલ વપરાશ થાય છે, લીકેજ હોઈ શકે. એના પછી નીલી અથવા તો કાળી એક્ઝોસ્ટ ધુમ્મસ, તો કે નીલી ધુમ્મસ ઓઇલ બળે છે તે દર્શાવે છે, જ્યારે કાળી ધુમ્મસ અપૂર્ણ દહન સૂચવે છે, જેનું કારણ બળતણ સિસ્ટમની ખામી કે એન્જિનની ખરાબ સ્થિતિ હોઈ શકે. એના પછી વાત કરીશું લો કોમ્પ્રેશન. તો કે સિલિન્ડરમાં પિસ્ટન રિંગ છે, વાલ્વ સીટ છે અથવા તો સિલિન્ડર વોલના ઘસારાના કારણે નુકસાન થાય છે. એના પછી વાત કરીશું નોકિંગ એટલે કે અસામાન્ય અવાજ, તો કે બેરિંગ છે, ડેમેજ થયેલ પિસ્ટન અથવા તો કનેક્ટિંગ રોડની ખામીઓનું સંકેત આપતા સતત નોકિંગ. એના પછી વાત કરીશું ઓવરહીટિંગ. તો કે કુલિંગ સિસ્ટમની સમસ્યાઓના કારણે વારંવાર ઓવરહીટિંગ થાય છે, જેના કારણે વારપેચ અથવા તો કે ફાટેલા ભાગોને બદલી દેવાની જરૂરિયાત ઊભી થાય છે. એના પછી વાત કરીશું ઘસારો. તો કે અમુક સમયગાળા દરમિયાન નિયમિત વપરાશથી ક્રેન્કશાફ્ટ છે, કેમશાફ્ટ છે અને અન્ય જે આંતરિક ભાગોમાં ઘસારો થાય છે. ઘણા ટાઈમ પછી એમાં સતત એકબીજાના આકર્ષણમાં મતલબ કે હોય સંપર્કમાં, તો એના લીધે શું થાય? ઘસારો થાય. પછી તેલમાં ઘટાડો, તો કે બળતણ કાર્યક્ષમતામાં ઘટાડો પિસ્ટન રિંગ છે અથવા તો સિલિન્ડર હેડ જેવા ઘસાઈ ગયેલા ભાગોને કારણે બસ જે બળતણ કાર્યક્ષમતા ઘટે છે. એના પછી વાત કરીશું ઓઇલ અથવા તો કુલન્ટનું દૂષણ અથવા તો એ ખરાબ થઈ જાય, તો કે હેડ ગાસ્કેટ ફાટવા અથવા તો સિલિન્ડર હેડમાં તિરાડો હોવાના કારણે ઓઇલ અને કુલન્ટ મિશ્રણ જે એન્જિનની લુબ્રિકેશન અને કુલિંગને અસર કરે છે. એટલે કે જે હેડ ગાસ્કેટ છે એ ફાટી જાય અથવા તો જે સિલિન્ડર હેડમાં તિરાડો હોવાના કારણે ઓઇલ અને કુલન્ટ મિશ્રણ થાય છે, જેથી કુલિંગને, લુબ્રિકેશન અને કુલિંગને અસર થાય છે, જે ઓઇલ અને કુલન્ટના મતલબ કે ખરાબ થઈ જાય છે. કહેવાનો મતલબ કે એમાં પ્રદૂષણ અથવા તો દૂષણ થાય. એના પછી પ્રિવેન્ટિંગ મેન્ટેનન્સ, અટકાવ નિભાવ. તો કે પ્રિવેન્ટિંગ મેન્ટેનન્સનો જે છે, જે એની શેડ્યુલ કરેલું હોય નવીનીકરણ, તો જે એન્જિનના જીવનકાળને લંબાવે છે. પ્રિવેન્ટિંગ મેન્ટેનન્સ તો અચાનક ખામી નિવારે છે. એના પછી એમિશન કમ્પ્લાયન્સ, તો કે એન્જિન કાર્યક્ષમ અને સ્વચ્છ રીતે કામ કરે છે તે સુનિશ્ચિત કરવા માટે અપડેટેડ જે એમિશન સ્ટાન્ડર્ડને અનુસરવું. હવે વાત કરીશું ઓવરહોલિંગની પ્રોસેસ. ઓવરહોલિંગ એટલે કે નવીનીકરણની પ્રક્રિયા શું છે, નવીનીકરણની જે પ્રોસેસ છે એને, તો કે એન્જિનની ઓવરહોલિંગ એટલે કે નવીનીકરણ એ એન્જિનની જે તપાસ, ચેકિંગ, એનું રિપેરિંગ અને પુનઃસ્થાપન, ફરીથી એને નવું બનાવવું, જે પુનઃસ્થાપન કરવાની જે નિયમબદ્ધ પ્રોસેસ છે, જે તેને શ્રેષ્ઠ જે કાર્યક્ષમતા પાછી લાવવા માટે કરવામાં આવે છે. એન્જિન ઓવરહોલિંગ પ્રોસેસમાં શું હોય છે? તો પહેલી એની તૈયારી કરવી પડે, પ્રિપેરેશન. તો કે એન્જિનની સ્થિતિનું મૂલ્યાંકન કરવું, એનું જે એન્જિનની જે સ્થિતિ છે એનું મૂલ્યાંકન કરવું, પાવરનું નુકસાન, વધુ ઓઇલ વપરાશ અથવા તો નોકિંગ જેવા મુદ્દાઓની ઓળખ કરી નવીનીકરણની જરૂરિયાત જે છે એ નક્કી કરવાની હોય છે. એના પછી જે તૈયારીમાં વર્ક પ્લેસ, કાર્યસ્થળ તો તૈયાર કરવો, જે વર્ક પ્લેસ, તો કે તમામ જરૂરી સાધનો અને સલામતીના ઉપકરણો સાથે સફાઈયુક્ત, સારી રીતે સજ્જ કાર્યસ્થળ તૈયાર કરવું. કોમ્પોનન્ટને ડિસ્કનેક્ટ અને હટાવો, એટલે કે બેટરી છે, ટર્મિનલ છે, એને ડિસ્કનેક્ટ કરવું, તમામ પ્રવાહીઓ જે છે ભરેલા છે તો કાઢી નાખવા અને અલ્ટરનેટર, રેડિએટર અને એક્ઝોસ્ટ સિસ્ટમ જેવા ઘટકો દૂર કરવા. એના પછી છે નિરીક્ષણ, ચેક. જે નિરીક્ષણ તો કે દ્રશ્ય ચકાસણી, તો કે તિરાડો છે, વાંકાપણું છે અથવા તો વાંકાપણું અથવા તો ઘસારાના જે ચિહ્નો છે, ચિહ્નો માટે જે એના ભાગો છે એની તપાસ કરવી. એના પછી ટોલરન્સ માપવા, તો કે માઇક્રોમીટર છે, ડાયલ ગેજ છે વગેરે જેવા ચોકસાઈવાળા જે સાધનોનો ઉપયોગ કરીને સિલિન્ડર, પિસ્ટન અને ક્રેન્કશાફ્ટ જેવાના માપ ચકાસવા, એ માપમાં શું ફરક આવ્યો છે એ ચેક કરવું ઘસારાના કારણે. પછી ઓઇલ પેસેજ, જે ઓઇલ પેસેજમાં જે પેસેજ છે એને ચકાસવું, ઓઇલ પેસેજમાં અવરોધ ન હોય તે સુનિશ્ચિત કરવા, જેથી યોગ્ય લુબ્રિકેશન બને.
રિપેરિંગ અને રિપ્લેસમેન્ટ એટલે કે કમ્પોનન્ટ સાફ કરવા, તમામ ભાગોને સોલ્વન્ટ અથવા તો અલ્ટ્રાસોનિક ક્લીનર જેવી વિશિષ્ટ સાફ સફાઈ સાધનો વડે સારી રીતે સાફ કરવી. ઘસાઈ ગયેલા ભાગો બદલવા, તો કે પિસ્ટન રિંગ છે, બેરિંગ છે, ગાસ્કેટ જેવા નુકસાન થયેલા ઘટકો બદલવા. એના પછી પુનઃ એકત્રીકરણ, તો કે નવા ગાસ્કેટ અને સીલ લગાવો, તો લીક ન થાય તે માટે નવા ગાસ્કેટ અને સીલનો ઉપયોગ કરવો. એન્જિનને ફરીથી એસેમ્બલ કરવો, તો કે જે બધા ભાગોને યોગ્ય ક્રમમાં કાળજીપૂર્વક ફિટ કરવા, જે કાળજીપૂર્વક ફિટ કરવા અને જે મેન્યુફેક્ચરરની દર્શાવેલ જે સ્પેસિફિકેશનનું પાલન કરવું. ટાઈમિંગ સેટ કરવું, તો ડિઝાઇન અનુસાર કેમશાફ્ટ અને ક્રેન્કશાફ્ટના ટાઈમિંગને સેટ કરવા. એના પછી ટેસ્ટિંગ અને સ્થાપન, તો કે સ્થાપન પહેલાં પરીક્ષણ કરવું, તો કે એન્જિન યોગ્ય રીતે કાર્યરત છે કે નહીં તે સુનિશ્ચિત કરવા માટે કમ્પ્રેશન ટેસ્ટ અથવા તો બેન્ચ ટેસ્ટ કરવો. એના પછી એન્જિન ફરીથી ઇન્સ્ટોલ કરવો, તો કે એન્જિનને ફરીથી વાહનમાં મૂકવા, તમામ ઘટકો ફરીથી જોડો અને પ્રવાહીઓને ફરીથી ભરવા. લીક અને એડજસ્ટમેન્ટ ચકાસવી, તો કે એન્જિન શરૂ કરવું, લીકેજ ચકાસવું અને જરૂરી એડજસ્ટમેન્ટ કરવું. એના પછી ઓવરહોલ બાદ જાળવણી, નવીનીકરણ થયા બાદ શું જાળવણી કરવી? તો કે બ્રેક ઇન પીરિયડ, તો કે બ્રેક ઇન પીરિયડ દરમિયાન નક્કી કરેલા જે માર્ગદર્શિકા અનુસરીને એન્જિનનો ઉપયોગ કાળજીપૂર્વક કરવો. નિયમિત તપાસ, તો કે એન્જિન યોગ્ય રીતે કાર્યરત છે કે સુનિશ્ચિત કરવા માટે ઓઇલ લેવલ, કુલન્ટ તેમજ કુલ કાર્યક્ષમતાની નિયમિત તપાસ કરતા રહેવું. તો મિત્રો, આજે એન્જિન ઓવરહોલિંગ વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરી. આના એમસીક્યુ જે છે આપણે નેક્સ્ટ વિડીયોમાં અપલોડ કરી દઈશું. એમાં બીજા જે પાર્ટ છે એમાં આના જે છે જે એમસીક્યુ પરીક્ષામાં પૂછાવા લાયક જે છે એ એડ કરી દઈશું, જેથી કરીને તમને વાંધો ના આવે. તો મિત્રો, જે છે એન્જિન ઓવરહોલિંગ, હવે નેક્સ્ટ વિડીયો આપણે જે છે ગુણોત્તર અને પ્રમાણ વિશે ચર્ચા કરીશું અને પછી વેગ અને વેલોસિટી જે છે, જે વેલોસિટી છે, સ્પીડ છે, બરાબર, તો એના વિશે આપણે ફક્ત હવે બે ચેપ્ટર બાકી છે, એટલે તમારું જે ટેકનિકલ સિલેબસ કમ્પ્લીટ થઈ જશે અને ઓલરેડી નોન ટેકનિકલ પણ આપણે જે આઈએમપી છે, જે નોન ટેકનિકલ છે, ગુજરાતનો ઇતિહાસ છે, ભૂગોળ છે, કોમ્પ્યુટર છે, એના પછી વર્તમાન પ્રવાહો છે. વર્તમાન પ્રવાહોની પણ 4 આપણે વિડીયો બનાવેલા છે ને 4-5 વિડીયો બનાવેલા છે અને પીડીએફ પણ તમને ગ્રુપમાં મૂકી છે. છેલ્લા 6 મહિનાનું જે ગુજરાત પાક્ષિક છે એની પીડીએફ આપણે ટેલિગ્રામમાં મૂકી છે, જેના 250 પ્લસ, 250 પ્લસ એમસીક્યુ છે. એની અંદરથી જ મોસ્ટ ઓફલી તમારે 5-6 માર્ક્સ આવી જશે. જેટલું પણ પૂછાશે એની અંદરથી જ પૂછાશે. એટલે વર્તમાન પ્રવાહો છે, પછી એન્જિનિયર ડ્રોઈંગના પણ વિડીયો બનાવેલા છે, કોમ્પ્યુટરના વિડીયો, તમામે તમામ તમારા જે તમારો સિલેબસ છે એ પ્રમાણે તમામે તમામ વિડીયો બનાવેલા છે, જેથી કરીને તમને ઘણો ફાયદો થશે. મિત્રો, જો વિડીયો પસંદ મિત્રો આવ્યો હોય તો લાઇક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.